ચીનના હેનાન પ્રાંતમાં સ્થાનિક લોકોના સ્થાનિક અખબારો સાથે કોરોનાની સ્થિતિ વિશે વાત કરીએ તો તેમણે કહ્યું છે કે કોરોનાના કારણે સ્થિતિ કેટલી ખરાબ છે અને કોરોના વધતા જતા કેસોની વચ્ચે સમગ્ર ચીનના રહસ્યમય ન્યુમોનિયા પોકળ અને વકરી રહ્યો છે અને ચીનના સૌથી વધુ વસ્તીને ધરાવતા પ્રાંતમાં એકવાર રહસ્યને જાણી કર્યું કે મોટી સંખ્યામાં લોકો મૃત્યુ પામ્યા છે અને જેના કારણે સ્થાનિક ખાનગી અંતિમ સંસ્કાર ઉદ્યોગમાં વ્યસ્તતામાં વધુ વધારો છે. અને ઝોઉ નામના વ્યક્તિએ કહ્યું કે અંતિમ સંસ્કાર ગૃહોના આઠના સ્થાનમાં આ તમામ આઠ સ્નાન ગૃહોના મૃતદેહ 24 કલાકમાં સળગાવવામાં આવે છે અને જે ખૂબ જ ડરામણી. અને અહીં જણાવ્યું આવ્યું કે મર્યા પછી લોકોને પોતાના વારાની અને રાહ જોવા માટે જેથી કરીને બળી શકે છે તેના કેટલાક મૃતદેહ સરકારી સ્મશાનમાં જોવા પડી રહ્યા છે. અને છેલ્લા 3 વર્ષમાં ઘણા ખાનગી સ્મશાન ખુલ્યા છે અને વધી એવાના મૃતદેહનો છે કે બાળવા માટે લાંબો સમય જોવી પડે છે અને રેફ્રિજરેટરમાંથી રાખવા માટે આવેલા નંબરમાં આવે તેમને બાળવામાં આ ચીનના ઘાતક કોરોના ગુજરાતમાં સુધીના ભારતમાં છ રાજ્યોમાં કોરોના ફેલાઈ ગયો છે, જ્યારે ગુજરાત પર બાકાત નથી અને ગુજરાતમાં કોરોના કેસમાં વધારો થયો. ફરી એકવાર ગુજરાતમાં કોરોના કેસમાં ઉછાળો તો કોરોના ટેસ્ટ કરવાની શરૂઆત થઈ. કોરોના વાયરસ કેસમાં એક્ટિવ મામલા ગુજરાતમાં પાંચમા ક્રમે આવ્યો છે અને ચીનના આ સ્થાનમાં રાજ્ય ચીનમાં કોરોના નવા વેરિયન્ટે ફાંફા માર્યો છે અને ચીનના કોરોના 1,18,000 સ્થિતિ ગંભીર છે અને હાલ સ્થિતિમાં ચીનમાં 24 કલાક સ્મશાનમાં ગૃહ ધમધી રહ્યો છે અને કોરોના કેસમાં વધારો. ભારતમાં કોરોના વેરિયન્ટ છ રાજ્યો સુધી.